સાંજ પડવાની સાથે હવામાન વિભાગે આવનારી કલાકો માટે રાજ્યના જાણી લો કે કયા વિસ્તારો કે જે વિસ્તારોની અંદર વરસાદની આગાહી નથી તે વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારે જે બંગાળના ઉપસાગરમાંથી વરસાદી સિસ્ટમ આવી હતી કે જે ગઈકાલ વેલ માર્ક લો પ્રેશરમાંથી અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર પરિવર્તિત થઈ ગઈ છે અને આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં અત્યારે જ ગાજવીજ સાથેનો વરસાદ શરૂ થઈ ગયો છે અને હવે પછીની કલાકોમાં જાણી લો મિત્રો કે મોડી સાંજથી લઈ આવનારી રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં ખાબકશે વરસાદ. ગુજરાત હવામાન વિભાગ તરફથી અત્યારે જે લેટેસ્ટ વરસાદની આગાહીનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં આગાહીમાં મોટા બદલાવો કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું આવનારી કલાકોમાં કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. તો આ સાથે જ અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ અને કાળા ડિબાંગ વાદળાઓની સાથે શરૂ થયો છે વરસાદ. હવામાન વિભાગ જેમાં ગુજરાત અને ઇન્ડિયન ક્લાઇમેટ તરફથી કયા વિસ્તારોમાં આપી દેવામાં આવ્યા છે એલર્ટ, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે મધ્ય ગુજરાત, આ સાથે જ પૂર્વ સૌરાષ્ટ્ર, તો બીજી તરફ રાજકોટ લાગુના અમુક વિસ્તારો હોય, કચ્છ લાગુના, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો, પાટણ, આ પંથકોની અંદર મિત્રો અત્યારે અમુક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓની સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે અને હવે જાણી લો કે આવનારી કલાકોમાં હજુ પણ કયા વિસ્તારોમાં શરૂ થશે વરસાદ. અત્યારે તમે જોઈ શકો છો સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર મિત્રો આજે સૌથી વધારે કચ્છ લાગુના ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ લાગુના ઉત્તર પૂર્વ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે અને જેને લઈ આવનારી કલાકોમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદો પણ ખાબકી શકે છે. અત્યારે તમે જોઈ શકો વડોદરાના કરજણ આજુબાજુના વિસ્તારો, તો ભાવનગરના તળાજા આજુબાજુ, મહુવાના કેટલાક ગ્રામ્ય પંથકોની અંદર કાળા ડિબાંગ વાદળા, તો ભાવનગરથી લઈ રાજકોટના પણ સાપર વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓની સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે અને કચ્છના પણ મનફરા આજુબાજુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના સરહદી રાજસ્થાનના વિસ્તારોમાં પણ જોવા મળ્યો છે હળવાથી મધ્યમ સુધીનો વરસાદ.
અને મિત્રો, હવે જાણી લો કે અત્યારે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા જિલ્લાની અંદર લાગી ગયું છે મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ. જે ગુજરાત હવામાન વિભાગ તરફથી અત્યારે લેટેસ્ટ આગાહીનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છના આમ 8 જિલ્લાની અંદર આવનારી કલાકો માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દીધું છે. તો બીજી તરફ અન્ય 16 જેટલા જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ પણ લગાવી દેવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ, તો બીજી તરફ ભરૂચ, વડોદરા અને મિત્રો છોટાઉદેપુર લાગુના વિસ્તારો, આટલા 8 જિલ્લાની અંદર મિત્રો આવનારી કલાકોમાં અમુક વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મના સાથેનો ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો અમુક વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનોની સાથે તોફાની વરસાદ પણ જોવા મળી શકે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લો, તો બીજી તરફ ઉત્તરીય સૌરાષ્ટ્રના ખાસ કરીને ઉત્તરીય ગુજરાત લાગુના જેમાં મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, જો કે આજ વહેલી સવાર દરમિયાન અમદાવાદના ઘણા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. અને મિત્રો હજુ પણ આવનારી કલાકોમાં આ મધ્ય ગુજરાત એ લાગુના ઉત્તરીય પૂર્વ અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ, આ સાથે જ આણંદ, નડિયાદ, ખેડા, ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર પણ આ વરસાદી સિસ્ટમના વાદળાઓ પહોંચી શકે. જોકે આ સિસ્ટમની સૌથી વધારે અસર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને મહેસાણા સાથે સાબરકાંઠાના વિસ્તારોમાં જોવા મળે, તો કચ્છના પણ ઉત્તરી ગુજરાતના વિસ્તારો અને મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના તમે જોઈ શકો છો જે વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અત્યારે જ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્રના પંથકોની અંદર છૂટાછવાયા પંથકોમાં હળવા વરસાદની સંભાવના રહે, બાકી એ વિસ્તારોમાં વરસાદની કોઈ વોર્નિંગ ગુજરાત હવામાન વિભાગે જાહેર નથી કરી. જેમાં દ્વારકા, જામનગર, રાજકોટ અને પોરબંદર સુધીના પંથકોની અંદર જૂનાગઢના પંથકોમાં વરસાદને લઈ હળવી છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ કોઈ જગ્યાએ થંડરસ્ટોર્મ બને તો જોવા મળી શકે. તો આ સાથે જ મિત્રો અત્યારે જે ભારતીય હવામાન વિભાગ તરફથી સાંજ દરમિયાનનો ભારતના તમામ રાજ્યનો વરસાદના એલર્ટને લઈને જે મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આઈએમડી તરફથી આજે આવનારી કલાકો જેમાં મોડી સાંજ અને રાત્રિ દરમિયાન યલો એલર્ટની વોર્નિંગ રહેશે.
અત્યારે ગુજરાતના પાડોશી રાજ્યો જેમાં રાજસ્થાનના સર્ક્યુલેશનની અસર અત્યારે ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ભાગો ઉપર જોવા મળે ને જેના કારણે રાજસ્થાનની અંદર અત્યારે આઈએમડી તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ પણ જાહેર કરી દેવામાં આવ્યું. તો બીજી તરફ અત્યારે બંગાળની ખાડીની અંદર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ નવી તૈયાર થઈ ચૂકી છે ને જે આવતીકાલે મિત્રો મજબૂત બનીને લો પ્રેશરમાં પરિવર્તિત થશે ને જેને લઈ તમે જોઈ શકો આંધ્રપ્રદેશ અને તેલંગાણાની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા. આમ ભારતના માત્ર 2થી 3 રાજ્યોને છોડતા તમામ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું સક્રિય હોવાને લઈ યલો અને ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવેલા છે. તો આ સાથે જ તમે મિત્રો 5 તારીખ એટલે કે આવતીકાલનો પણ ભારતના તમામ રાજ્યોનો વરસાદના એલર્ટને લઈને મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હજુ આવતીકાલે પણ ભારે વરસાદને લઈ આઈએમડી તરફથી યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ સાથે જ મિત્રો તમે અહીં જોઈ શકો છો કે ગત 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે તે પણ દર્શાવવામાં આવ્યું છે. અત્યારે આ લેટેસ્ટ અપડેટ આઈએમડી તરફથી ઓફિશિયલી જાહેર કરવામાં આવીને જેમાં તમે જોઈ શકો છો મિત્રો આપણા ગુજરાતની અંદર ગત 24 કલાકની અંદર હળવા મધ્યમ વરસાદો જોવા મળ્યા છે. જે વિસ્તારોમાં પીળા કલરના ટપકા બતાવવામાં આવ્યા, જેમાં અમદાવાદ, દક્ષિણી ગુજરાતના જોઈ શકો છો અમુક વિસ્તારો છે કે જ્યાં મિત્રો ભારે વરસાદ ખાબક્યો છે. બાકીના લીલા અને વાદળી કલરના ટપકાવાળા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને મિત્રો હવે પછી આપણે આવનારી કલાકો જેમાં ખાસ કરીને મિત્રો 2થી 3 કલાકની અંદર જ રાજ્યના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેનો શરૂ થઈ શકે છે વરસાદ. તો મિત્રો મોડી સાંજ અને રાત્રિ સુધી રાજ્યની અંદર આ વરસાદની ગતિવિધિ શરૂ રહે ને જેને લઈ અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ કરીને રાજસ્થાનના વાળા વિસ્તારો ઉપર આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમની સૌથી વધારે અસર જોવા મળી રહી છે અને જેની અસરના કારણે રાજસ્થાન લાગુના ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય કે જેમાં બનાસકાંઠા હોય, કચ્છ લાગુના વિસ્તારો હોય, તો હજુ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ આવનારી કલાકોમાં ધોધમાર વરસાદની જોવા મળી રહી છે આગાહી. તમે અત્યારે સાંજ દરમિયાનનું સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, જેમાં મધ્ય ગુજરાતના ભરૂચ, વડોદરા, આ સાથે જ સૌરાષ્ટ્રના ભાવનગર હોય તો ઉત્તરી ગુજરાતના કચ્છ લાગુ બાજુના વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, દહેગામ આજુબાજુના વિસ્તારોમાં વાદળો કાળા ડિબાંગ પ્રેસિપિટેટ થતા જોવા મળી રહ્યા છે, જેને લઈ આવનારી કલાકોમાં આ વિસ્તારના આજુબાજુના વિસ્તારોમાં ખાબકી શકે છે ધોધમાર વરસાદ. તો અત્યારે રાજકોટના વાતાવરણની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં વાતાવરણમાં પલટાની સાથે ધોધમાર વરસાદ ખાબકવાને લઈ આગામી કલાકોમાં જોવા મળી રહી છે સંભાવના. તો ભાવનગરના પણ તળાજા, પાલીતાણા, મહુવાના ગ્રામ્ય પંથકોમાં કાળા ડિબાંગ પર્વતીય આકારના વાદળો અત્યારે આકાશમાં ચડ્યા ને જેને લઈ આવનારી કલાકોમાં હજુ વડોદરા, કરજણ, ભરૂચ, આ સાથે જ ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ લાગુના વિસ્તારોમાં શરૂ થશે વરસાદ. અને તમે જોઈ શકો છો ખાસ કરીને મોડી સાંજ દરમિયાન જેમાં પણ સુરત આજુબાજુના ભરૂચ, રાજપીપળા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોમાં પણ ખાબકી શકે છે ધોધમાર વરસાદ. કચ્છના પણ કચ્છ લાગુના રાપર આજુબાજુના, ધોળારણ આજુબાજુના વિસ્તારો અને પશ્ચિમી કચ્છના પણ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે ખાસ કરીને મિત્રો 5મી સપ્ટેમ્બરના દિવસે આજ કરતાં વરસાદની ગતિવિધિમાં થશે વધારો. આવતીકાલે મિત્રો ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેશે, જેમાં તમે જોઈ શકો છો કચ્છના ગાંધીધામ લાગુના વિસ્તારો હોય, રાપર લાગુના વિસ્તારો, તો મોરબી આજુબાજુના, રાજકોટ લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગરના પંથકોને બોટાદની અંદર પણ આવતીકાલે મિત્રો ગાજવીજ સાથેના થંડરસ્ટોર્મ સાથેનો વરસાદ વધી શકે છે ને જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢના પણ રાજકોટ લાગુના વિસ્તારો હોય, જામનગરના વિસ્તારોમાં પણ વરસાદનો વારો આવે ને બીજી તરફ ઉત્તરી ગુજરાતના પાટણ, મોરબીના કચ્છ લાગુના વિસ્તારો હોય, તો દક્ષિણી ગુજરાતની અંદર પણ હળવાથી મધ્યમ તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ અને ખંભાત લાગુના બોટાદ આજુબાજુના વિસ્તારોમાં પણ જોવા મળી વરસાદ. તો મિત્રો 5 તારીખ ત્યારબાદ 6 તારીખનો પણ તમે મેપ જોઈ શકો. 6 સપ્ટેમ્બરના દિવસે ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર તો મિત્રો અતિ ભારે વરસાદને પણ લઈને જોવા મળી રહી છે આગાહી, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને હિંમતનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, બનાસકાંઠાના પાલનપુર આજુબાજુના સાબરકાંઠા લાગુના વિસ્તારો અને મહેસાણાના અમુક પંથકો જ્યાં 6 તારીખે મિત્રો અતિ ભારે વરસાદ ખાબકે. રાજ્યની અંદર આવતીકાલથી ફરી વરસાદની ગતિવિધિમાં વધારો થઈને જેને લઈ તમે જોઈ શકો છો કે હજુ 6 તારીખ ત્યારબાદ 7 તારીખે પણ ઉત્તરીય ગુજરાતના ભાગોથી લઈ મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી સૌરાષ્ટ્રના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. ને મિત્રો 8 સપ્ટેમ્બરના દિવસે તમે જોઈ શકો છો કે ખાસ ઉત્તરી ગુજરાત અને લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે ને ત્યારબાદ ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિ ધીમી પડી શકે છે. ખાસ કરીને મિત્રો આ વરસાદી રાઉન્ડ આજ 4 તારીખથી લઈને 8 તારીખ એટલે કે 4 દિવસ સુધી ભારે જોવા મળવાનો છે, જેમાં 5 તારીખે વરસાદનું જોર ભારે વધશે. 6 તારીખે અમુક ભાગોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકશે, તો 7 તારીખે એ જ રીતે ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે ને જેને લઈ તમે જોઈ શકો તો ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને આવતીકાલથી જે 4 દિવસના એલર્ટના મેપ જાહેર કર્યા, તો જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે 5મી સપ્ટેમ્બરના દિવસે હવામાન વિભાગ તરફથી કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠા લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારથી જ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં કચ્છના તમામ વિસ્તારો, જેમાં પણ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ઉત્તરીય સૌરાષ્ટ્રના મોરબી જિલ્લાની અંદર અને બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર 5 તારીખના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો આ સાથે મિત્રો 6 સપ્ટેમ્બરનો પણ તમે ગુજરાત હવામાન વિભાગનો એલર્ટનો મેપ જોઈ શકો, જેમાં કચ્છ અને ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી. તો દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. તો 7 તારીખે દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને બનાસકાંઠાની અંદર ભારે વરસાદનું એલર્ટ રહેશે અને 8 તારીખે જોઈ શકો છો રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ આવતીકાલ 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ સુધી સાર્વત્રિક રીતે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. જોકે મિત્રો વરસાદ છૂટો છવાયો રહેશે. બપોર બાદ મંડાણી વરસાદની જેમ ધોધમાર અમુક વિસ્તારોમાં ખાબકે અને જેમાં તમે જોઈ શકો 7 અને 8 તારીખે માત્ર ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત, તો બીજી તરફ સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોની અંદર ગતિવિધિ ઘટી શકે. વિભાગે પણ રાજ્યની અંદર આ રીતના વરસાદો જોવા મળે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવેલી છે. અને 6 સપ્ટેમ્બરનો પણ તમે આઈએમડીનો મેપ ગુજરાતનો જોઈ શકો તો 6 તારીખે ગુજરાત હવામાન વિભાગની સાથે આઈએમડીએ પણ ગુજરાતમાં ભારે વરસાદનું મિત્રો યલો એલર્ટ સમગ્ર વિસ્તારોમાં જાહેર કર્યું છે. અને 7 તારીખથી વરસાદની ગતિવિધિ થોડી ઘટે પણ તેમ છતાં 7 સપ્ટેમ્બરે પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળે.
તો આ સાથે મિત્રો હવે આપણે જોઈએ તો 8 સપ્ટેમ્બર આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ધીમી પડે ત્યારબાદ અત્યારે જોઈ શકો છો બંગાળની ખાડીમાં એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાઈ ચૂકી છે ને જે આવનારી 24 કલાકની અંદર મિત્રો લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે. તો બંગાળની ખાડીની અંદર મિત્રો નવી એક વરસાદી સિસ્ટમ કે જે આવતીકાલ લો પ્રેશરની અંદર પરિવર્તિત થયા બાદ તમે જોઈ શકો છો ધીમે ધીમે એ વરસાદી સિસ્ટમ ભારતના પૂર્વીય રાજ્યોના દરિયાના કાંઠાના વિસ્તારો સુધી આવી શકે છે. આ સિસ્ટમ અત્યારે જોવા જઈએ તો જેમનો ટ્રેક પૂર્વી ભારત અને ઉત્તરી દિલ્હી લાગુના વિસ્તારો તરફ જોવા મળી રહ્યો છે, પરંતુ અમુક મોડલો બંગાળની ખાડીની આ સિસ્ટમને ફરી ગુજરાત ઉપર પણ લાવતી જોવા મળી રહી છે.
અત્યારે 7-8 સપ્ટેમ્બર આજુબાજુના દિવસોમાં લો પ્રેશર ભુવનેશ્વરના કાંઠાના વિસ્તારોથી આગળ વધી તમે જોઈ શકો ધીમે ધીમે ભારતના જમીની પ્રદેશો ઉપર આવશે. ત્યારબાદ એ સિસ્ટમ મિત્રો પૂર્વીય ભારતના ભાગો ઉપર ભારે વરસાદ આપે ને જેને જોતા અત્યારે મોડલોના આધારે બંગાળની ખાડીમાં તૈયાર થનારું આ લો પ્રેશર ગુજરાતને વધારે કોઈ અસર નહીં કરે, કારણ કે અત્યારે પાકિસ્તાનના લાગુ વિસ્તારો ઉપર એક નવી એન્ટી સાયક્લોનિક સિસ્ટમ પણ રચાણી છે ને જેને જોતા તમે જોઈ શકો છો અત્યારે રાજસ્થાનના ભાગોમાં સૂકું વાતાવરણ બનતું જોવા મળ્યું. 11 અને 12 તારીખ દરમિયાન જે ગુજરાતનું વાતાવરણ તમે જોઈ શકો છો કે જેમાં કચ્છ લાગુના વિસ્તારો હોય, ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો તમે જોઈ શકો છો એકદમ સૂકું વાતાવરણ, ગુજરાત રાજ્યની અંદર તડકાનો માહોલ ભારે જોવા મળે. આ વર્ષ પ્રકારનું વાતાવરણ મિત્રો 8 તારીખ બાદ ધીમે ધીમે ખુલતું જશે વાતાવરણ, અને જેમાં તમે જોઈ શકો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ઉત્તર પ્રદેશ લાગુના અલાહાબાદ સુધી પહોંચી શકે. ત્યારબાદ એ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર પણ આવી શકે ને જેને જોતા 15 તારીખ પછી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને આ શક્યતાઓ ગણી.